khyati hospital કાંડનો વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે ખ્યાતિ હોસ્પિટલની બેદરકારીનો વધુ એક કિસ્સો સુરેન્દ્રનગરમાં સામે આવ્યો, જેમાં બજાણા ગામના આધેડનું ખ્યાતિ હોસ્પિટલના તબીબોની બેદરકારી ભરી સારવારથી મોત થયાનો દાવો કરાયો. મૃતકના પરિવારે ખ્યાતિ હોસ્પિટલના તબીબ સામે આવા ગંભીર આક્ષેપ કર્યા. પરિવારના જણાવ્યા મુજબ ગત તારીખ 4 ઓક્ટોબર વિનાયકપુરા ગામે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનો કેમ્પ હતો, જેમાં પીએમજે કાર્ડ ધરાવતા ગણપતભાઈને શરીરમાં એક નળી બ્લોક હોવાનું જણાવી ઓપરેશન માટે બોલાવવામાં આવ્યા. જોકે ઓપરેશનની પરિવારે આનાકાની કરતા આયુષ્યમાન કાર્ડ હેઠળ ઓપરેશનનો કોઈ પણ ચાર્જ નહીં લાગે તેમ સમજાવી ગણપતભાઈનું એન્જિયોપ્લાસ્ટીનું ઓપરેશન કરી દેવાયું. ઓપરેશન કરતા ગણપતભાઈની તબિયત બગડી ગઈ, ત્યારબાદ અમદાવાદની સિવિલમાં ખસેડાતા ગત 4 નવેમ્બરે સારવાર દરમિયાન ગણપતભાઈનું મોત થયું. આ અંગે સિવિલના તબીબોએ કહ્યું કે દર્દીનું અયોગ્ય રીતે ઓપરેશન કરવાથી મોત થયું છે. આ બાબતે પોલીસને પણ જાણ કરવા છતાં કાર્યવાહી ન કર્યાનો મૃતકના પરિવારજનોનો આરોપ છે. પોલીસે જો યોગ્ય કાર્યવાહી કરી હોત તો અનેકના જીવ બચી જાત.
ત્યાં કેમ્પ આવેલો ખ્યાતિ હોસ્પિટલનો 6 તારીખે. એટલે કેમ્પમાં તપાસ કરાવી, એટલે કે વધુ તપાસ કરાવી હોય તો કે તમે હોસ્પિટલ આવો, અમારી ગાડી આવશે. એટલે પછી બીજા દિવસે ગાડીમાં ગયા અને ત્યાં તપાસ કરાવી અને એન્જિયોગ્રાફી કરી અને તરત એમને કીધું કે આમાં નળી બ્લોકેજ છે તમારે, એટલે કે સ્ટેન્ડ મુકાવવું પડશે.
સિવિલમાં લઈ ગયા પછી સિવિલના ડૉક્ટરોને તપાસ કરતા એમને એમના અભિપ્રાય મુજબ, એમના કહેવા મુજબ કે ભાઈ આનું જે ઓપરેશન કરવામાં આવ્યું છે એમની બેદરકારી હોય કે ગમે તે હોય, પણ આમનું તબિયત એના કારણે લથડી છે. એટલે સિવિલમાં 11 દિવસ માટે એમને સારવાર કરી. સારવાર દરમિયાન એમને 11મા દિવસે મૃત્યુ પામ્યું હતું. આ ખ્યાતિ હોસ્પિટલના ડૉક્ટરોની બેદરકારી, પીએમ યોજનાનો લાભ લઈ ગરીબ માણસોને લૂંટવા માટેનો ઈરાદો.
દાહોદ જિલ્લામાં નકલી એનએ હુકમનો જે મામલો હતો, કલેક્ટરે બનાવેલી સમિતિમાં અનેક ભેદ ખુલી ગયા છે. બાકી રહેલા 85માંથી 76 સર્વે નંબર નકલી હુકમથી એને કરાયા. 9 સર્વે નંબરના જ હુકમો સાચા નીકળ્યા. તાલુકા પંચાયત અને સિટી સર્વેના નકલી હુકમો મળી આવ્યા. આ નકલી એને હુકમોના કૌભાંડમાં 219 શંકાસ્પદ સર્વે નંબરમાંથી 134 સર્વે નંબરો મામલે જુદા જુદા 4 ગુના દાખલ કરવામાં આવ્યા. બાકી રહેલા 85 સર્વે નંબરના કાગળો જ નહીં મળતા હોવાની વાતથી અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. ગુજરાતના ચેરમેનનો એક વિડીયો વાયરલ થયો. મત આપો તો કામ થશે, નહીં તો કામ માટે આવવાનો અધિકાર નથી, એવું તેઓ વિડીયોમાં કહેતા દેખાઈ રહ્યા છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું.
રાહ જોઈએ એમ પછી અમારે આગળ જે કરવું હોય કાંઈ વાંધો નહીં.
હા બસ 10મા મહિનામાં તમે આવજો. હા, 10મા મહિનામાં તમે આવજો.
તો આ વખતે ચૂંટણી આપણે કોઈને મત દેવાનો થતો નથી. જ્યાં લગીન પણ જો એવું ધમકી નહીં, જ્યાં લગીન રોડ નહીં થાય ત્યાં લગીન નહીં.
નો દેવા હોય તો જો બેન, એમાં એવી ધમકી ન મારો, ધમકી ન મારો, ધમકી ન મારો.
કેમ કે આની પહેલા, હા, આની પહેલા ચૂંટણી આવી હતી ને ત્યારે અમને એમ કહીને ગયા હતા, જેમ તમને કીધું તું ને.
તો કઈ વાંધો, તમે દેતા નહીં, રાત દેતા નહીં, કઈ વાંધો નહીં. હા, તો પછી તમે અમારી પાસે માગીએ નહીં શકો. તમે અમને નો આપો તો માગીએ શું અમારી આગળ તો તમે અમને આપો તો અમે તમને આપવાના છે.
પણ આની પહેલા જ્યારે ચૂંટણી થઈ હતી ત્યારે આપણે કીધું તું ને.
તમે અમને નો આપો, એ હા, પણ મારી તમે મને કઈ આપ્યું હોય બેન, તો તમે મારી પાસે બીજી વસ્તુ માંગી શકો ને.
પણ તમારી વાત સાચી, અમે ગઈ વર્ષે ચૂંટણી ગઈ ને ત્યારે અમે કીધેલું જ હતું, કીધું ચૂંટણી થાય.
એ બેન અમને નથી કીધું. અમે જેટલી સોસાયટીમાં જઈએ એની બધાને કરી દીધું હોય. અમે બી મહિલા નથી, બોલીએ એટલે કરી દઈએ.
હા, કાંઈ વાંધો નહીં, તમે કીધું ને તો કાંઈ વાંધો નહીં, આપણે 6 મહિના રાહ જોઈ, જોઈ જ.